નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. દિવાસાના પવિત્ર દિવસ નિમિત્તે સંતરામપુર નગરમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ છવાયો છે. દશામાના વ્રતની શરૂઆત થતી હોવાથી શહેરમાં સવારથી જ મેળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. દશામાના વ્રત માટે માતાજીની પ્રતિમાની સ્થાપનાનું વિશેષ મહત્વ હોવાથી આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સંતરામપુર શહેરમાં ઉમટી પડ્યા છે. નગરમાં ઠેર ઠેર દશામાની સુંદર અને મનોહર પ્રતિમાઓ વેચાણ માટે મૂકવામાં આવી છે. ભક્તો પોતાની શ્રદ્ધા અને પસંદગી મુજબ પ્રતિમાઓની ખરીદી કરતા નજરે પડી રહ્યા છે. પ્રતિમાઓની સાથે સાથે વ્રત માટે જરૂરી પૂજા સામગ્રી અને અન્ય વસ્તુઓની પણ મોટા પાયે ખરીદી થઈ રહી છે. આ ખરીદીના માહોલને કારણે સ્થાનિક વેપારીઓમાં આનંદ અને ઉત્સાહનો સંચાર થયો છે. નગરજનો અને વેપારીઓ સૌના ચહેરા પર ખુશી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. આજથી દશામાના ભક્તો ખરીદેલી પ્રતિમાઓને પોતાના ઘરે સ્થાપિત કરશે. આગામી 10 દિવસ સુધી શ્રદ્ધાળુઓ ઉપવાસ રાખીને માતાજીની પૂજા અર્ચના કરશે અને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરશે. આમ સંતરામપુર નગરમાં શ્રદ્ધા, ભક્તિ અને આનંદના ત્રિવેણી સંગમ સાથે દશામાના વ્રતનો પ્રારંભ થયો છે.